જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? આપણા વ્લોગમાં આવ્યો હોય તો ભાઈ મજા મજા જ હોય અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજ તો ભાઈ આપણે વાડી આવ્યા હતા. વાડીમાં તો ભાઈ માંડવીનું કામ તો બધું પૂરું થઈ ગયું, ચણા વવાઈ ગયા અને આપણે તો ભાઈ રસોડામાં હતા, આપણે તો કંઈ ખબર નથી. આપણે આજે આવ્યા ભાઈ 15 દી પછી હો. હમણાં તો ભાઈ કામમાં એવા પડી ગયા હતા, વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો. તો આપણે ભાઈ પાછું ચાલુ કરી દીધું હે, હવે કન્ટિન્યુ વ્લોગ આવશે ભાઈ. તો વ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મારા મિત્રો. આપણા ગુજરાતી વ્લોગ છે ભાઈ, ફેન્ટાસ્ટિક, કાંઈ ના ઘટે એમાં. તો હાલો હવે આપણે ઘરે જઈએ ભાઈ.
તો હાલો ભાઈ, આપણે વાડીએથી નીકળી ગયા હો અને આપણે રામબિહારી લઈને જઈશી સનન તેરીને પેરીને. વ્યૂ તો જોવો ભાઈ, એક નંબર છે, કાંઈ ના ઘટે ભાઈ. ગામડાનો વ્યૂ એટલે જોરદાર, સવાર સવારનો વ્યૂ એટલે એક નંબર. સુરત તો એમાં ભાઈ કાંઈ ના ઘટે. જોવો તો ખરા, તો મસ્ત દેખાય છે.
વાડીએથી આવી ગયા છીએ આપણે ઘરે. હા ભાઈ, આપણે તો ગીણી આવ્યા હતા ચકાવને નાસ્તો કરાવવા, પાણી બાણી જરાક મમ મમ કરાવવાનું. તો ભાઈ શેઠે કીધું હતું કે આવી જાજે ઘરે, ચકા બકાને મમ મમ કરી જાજે ને વયો જાજે, કેમ કે હું બહાર સૂઈ ગયા. તો કાંઈ વાંધો નહીં, હાલો આવી જઈ. તો ભાઈ આપણે આવ્યા હતા, ચકાને નાખી દીધું મમ મમ. ને ભાઈ આપણે થોડાક કપડાં ભેટ આપ્યા છે અને આમાં થોડીક મીઠાઈ આજના રે, હાલો મજા આવી ગઈ. હાલો હવે જઈ ઘરે.
તો હા ભાઈ, આપણે પાછા આપણી રામપ્યારી લઈને નીકળી ગયા ઘર તરફ. હાલો ભાઈ, સનન તેરીને પૂરીને જઈશી ઘર તરફ. ભાઈબંધ રામ રામ કરીને નીકળી ગયા. પેટ્રોલ પંપ આવ્યું ભાઈ. ભાઈ પેટ્રોલ ભરો ના, અરે ના, પેટ્રોલ તો ભર્યું છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ના ના, પૂરું થઈ ગયું. હાલો ને પુરાઈ આવી.
તો પેટ્રોલ ભરાઈને આપણે તો નીકળી ગયા. બાજુમાં કાકાની વાડી, હવે અહીંયા જવાનું છે. હાલો આપણા કાકાની વાડી આવી ગયા હતા, નદીવાડી. એક નંબર વ્યૂ આવે ભાઈ, અહીંથી તો ખતરનાક. આ વાડી એવા હે ને એક નંબર વ્યૂ આવે મિત્રો.
તમે કોઈ દી આવો વ્યૂ જોયો નહીં હોય, હું બતાવી દઉં. આ પડી આપણી રામપ્યારી.
ऐसा कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આજ તો ભાઈ કાકાની વાડીમાં રામપ્યારી નાખવાની છે ભાઈ બબાટી. હાલો ભાઈ, આપણે નીકળી ગયા રામપ્યારીને લઈને વાડીમાં. ઓફ રોડિંગ ઓ ભાઈ, બાવડા હોવડા, એવું નથી લાગતું પંચર પડી જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓહો, મારા કાકાના વાડામાં એલિયનનું સ્પેસશીપ આવેલું. આવડો મોટો ખાડો થઈ ગયો ભાઈ. ભાઈ એલિયનનું સ્પેસશીપ આવ્યો ભાઈ, મોટું બધું આમ જોવું હોય તો. આ હા, ખાડા થઈ ગયા ભાઈ મોટા મોટા એલિયનના સ્પેસશીપ. હવે ભૂકા બોલાય નહીં.
તો રામ પ્યારી લઈને આપણે અહીંયા હતા, અહીંયા તો હલવાઈ ગઈ લે ભાઈ. લીવર દેવું જોઈએ પૂરેપૂરું. હાલો, અરે નીકળે હું નહીં રામ પ્યારી હો ભાઈ, ગમે ત્યાં નીકળે, ઉડે તો જ આ આપણી રામ પ્યારી. હાલ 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 રામ પ્યારી, સ્પીડ દે આપની. હા, ઉડે તો જ આવો ભાઈ, નીકળી ગઈ.
मजाक है क्या?
હાલો ભાઈ, રામ પ્યારી લઈને આપણે આવી ગયા ઘર બાજુ. હાલો ભાઈ, ઘરે જઈને મળીએ હવે તો.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ ને આપણે જોઈ લીધી છે કપડાની જોડ કેવીક લાગે. તો ભાઈ ફેન્ટાસ્ટિક, એક નંબર છે, જોઈ શકો છો, કાંઈ ના ઘટે ભાઈ. આપણે ચેક કરી લીધી છે, બરોબર માવે મેળે છે. હવે જવું છે વાડે હો.
ઓ હે ભાઈ, પગથિયા જો બનાવ્યા બાપાએ, આરામથી નીચે ઉતરી શકે એવા. જો તો એકલા જ ભાઈ કરી નાખ્યો, એક નંબર પગથિયા, એક નંબર હે ભાઈ. અહીંયા નથી કર્યા લે, અહીંથી નું ખાપકી જવાનું ડાયરેક્ટ. હું
<laughs>
bye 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 bye.
Control, control.
હાલો હવે આપણે થોડું ઘણું કામ કરીએ, પછી મળીએ. અરે ભાઈ, બાટી બોલાઈ નાખ્યો, દાંતી હાકી નાખ્યો ભાઈ. આપણે શું જોવા આવ્યા હતા એવું થયું. બહુ કઈ જાજુ કામ નથી, સારું છે એટલો આપને આરામ.
म्यूजिक।
ડુંગળી વાવવાની છે ભાઈ. આ બાવર ઉલાર નાખવા જો, બાબાટી બોલાઈ નાખી. ઉડે તો જ આ, નકર સીધા બાવરિયામાં ઘા હો. અહીંયા એવું નથી, અહીંયા તો ઉડે તો જ આ, બાકી નદીમાં ઘા. ભાઈ આપણે અહીંયા મિની કૂવો બનાવ્યો હોય, કેમ કે અહીંયા આપણે કેડ ને શું કહેવાય, એ બસ કર, આ તોડતો નહીં, આ મિની કૂવો હે. અહીંયા આપણે હે ને કેરીના ઝાડવા હે, કેરના ઝાડવા હે.
भाई मजा आया।
કેરના ઝાડવા હે, પછી કેરીના ઝાડવા હે, જામફળી હે, એના માટેનો આ મિની કૂવો બનાવેલો હે ભાઈ આપણે. તો હાલો આપણે હવે ડબ્બો ભરીને પાઈ દઈ. હા ભાઈ, આ જીનકો આંબો છે, પછી આને શું કહેવાય, લીંબુડી કહેવાય. આમાં લીંબુડીમાં થોડુંક પાણી પાઈ દઈ, થોડુંક અહીંયા પાઈ દઈ. હાલો હવે અહીંયા પાઈ દીધું, પાછો આપણે ડબ્બો ભરતા આવીએ. હાલો તમે ક્યાંક નદીમાં ટ્રેક્ટર ના જવા દ્યો, સીધે સીધું.
હાલો હવે આપણે ત્યાં પાણી ભરી લઈ. ટ્રેનનો અવાજ આવે, ટ્રેન આવશે અહીંથી દેખાય ને, થોડુંક સેટું જવું પડે આપણે. હાલો ને પાણી પાઈ દી, પાવાનું હોય એને. બાપાએ આંબા હારા મોટા કરી લીધા. એક વાં હે, એક અહીં ઝીંકો હે, એક અહીંયા હે. યા ભાઈ, આ કેડ તો હુકાઈ ગઈ ભાઈ, આને કંઈક લાગી ગયું.
Bye bye, tata, good bye, ગયા.
હા, અહીંયા પાઈ દે ભાઈ. અને ઓહો, આ તો એક ડબ્બો આખો પી ગયો. લે, કેરી બેરી ખાવા થાય. આ તો મારા કરતા મોટો બધો આંબો થઈ ગયો. હવે કેરીની સિઝન આવશે એટલે કેરીઓ આવશે હો ભાઈ. આવી જજે કેરી ભાઈ, આપણે ખાઈ. તમારે ખાવી હોય તો પહોંચી જાજો ભાઈ. આ બિસાડી જામફળી લંકાઈ ગઈ છે, એને પાવું જોઈએ હો. એક આંબો એક વાં હે. ઓહો, આ બે ડબ્બા ભરવા જેવા ભાઈ, લાંબી ન થઈ જાય. હા હા, હવે પાછો ડબ્બો ભરી લે એક. આ સીતાફળી છે અને આ ગુફા જેવું છે, આમાં ગુફા છે. આ જોવું હોય તોય મસ્તીનું હે. હાલો પાછા આપણે અહીંયા મિની કુવા પાસે આવી ગયા છીએ અને અહીંયા રાખ દે ભાઈ ડબ્બો મિની કુવામાં, કેમ કે અહીંયા કોકને ઇમરજન્સીમાં લઈ ગયો ને જવા, સમજ રહે હો.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
હાલો હવે આપણે જઈએ આમ આગળ. ઓલા કેટલું કાકી લીધું જોઈ. હાઈકું તો સારું હે ભાઈ, કાંઈ ના કરે. બહારથી બોલાવે. આ સડાવવું હે પણ હાવ. તો ભાઈબંધનો ફોન આવ્યો હતો કે હાલ તેડવા હાલ. તો આપણે ભાઈ અહીંયા વાડેથી થોડું થોડું કામ હતું પણ મેલી દીધું ને આપણે વયા ગયા ભાઈબંધના તેડવા. હાલો હવે ભાઈબંધના તેડી આવી. ઈ કચરો ગીગડી પહોંચ્યો અને ફોન આવ્યો હતો કે આવી જાજે. હાલો આવી જા. હાલો હવે આપણે જાય છીએ.
આપણા નસીબભાઈ બહુ જોર કરે છે હો. ખરેખર જોઈ લ્યો તમે, ટાંકા ને ટાંકા આયલા જાય પેટ્રોલના ને ડીઝલના. અરે કયા પૂરી થાય, કેટલીક છે હાલને હવે, હાલને ભાઈ પૂરી થાને. ઓહો ભાઈ, દુનિયાના ટાંકા છે હો. એટલું બધું પેટ્રોલ પી જતા હશે.
તો કારણ
ભાઈબંધ ભાઈ આવ્યો, ભાઈબંધ તો કપડાં લેવા માંડ્યો, લે કે કુર્તો લેવો છે.
તો ભાઈ, આપણે આવ્યા હતા અહીંયા મેહુલભાઈ આટલું કુર્તો પાસ કરવા, પાસ કરી લીધો છે અને હાલો હવે જઈએ ઘરે. ઓહો ભાઈ, ઉઠી ગયા ને 6 વાગી ગયા ભાઈ. જોયું તો હું કહું, ઓહો, આજ તો 6 વાગી ગયા. તો ભાઈ, હવે રસોઈ બનાવી લઈએ અને ભાઈ સુઈ જઈએ, આજ તો થાકી ગયા એ. તો વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવા જ નવા વિડીયોમાં. અહીંયા આપણે મીનો, આપણે અહીંયા તો.